જય માતાજી, જય ખોડિયાર માતા. સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે સવાર સવાર ઉઠી ગયા છે ને અત્યારે તમે જોઈ શકો છો અત્યારે સમય બાર થઈ ગયો છે. અને આજે આપણો વ્લોગ આજે પણ લેટ આવ્યો હતો, આજે અગિયાર વાગે વ્લોગ આવ્યો હતો. તો મિત્રો હું તમને હજી પણ વ્લોગમાં કહી દઉં કે હું છે ને ચાર વાગ્યા સુધી વ્લોગ એડિટિંગ કર્યો હતો, કેમ કે રાતે બે વાગે શંકર મંદિરેથી આવ્યો હતો, ત્યારબાદ વ્લોગ એડિટિંગ અડધો થયો હતો અને અડધો બાકી હતો. તો ત્યારબાદ મેં આવીને સવારે ચાર વાગ્યા સુધી વ્લોગ એડિટિંગ કર્યો હતો, એ એડિટિંગ થઈ ગયો હતો. ત્યાર પછી અપલોડિંગ સ્ટાલો સ્ટાર્ટ કર્યું હતું તો સાત વાગે પાછો ઉઠી ગયો હતો. સાત વાગે ઉઠી અને પછી ત્યારે પણ મેં જોયું તો અપલોડ નહોતો થયો. પછી ત્યારેથી ફરી પાછો અપલોડિંગમાં મૂકી દીધો હતો અને મોબાઈલમાં ચાર્જિંગ નહોતું તો મોબાઈલને પણ ચાર્જિંગમાં મૂકી દીધો હતો. અને ત્યારબાદ હું બાટવે ગયો હતો, કેમ કે થોડુંક આજે કામ હતું, આપણે કામ હતું એટલે સવારમાં bantwa વહેલા સવારમાં નીકળી ગયો હતો. આજનો બ્લોગ આપણે એટલા માટે આજે લેટ થયો છે અગિયાર વાગે, કેમ કે હું અહીંથી અપલોડિંગમાં મૂકીને ગયો હતો તે પણ અપલોડિંગ નહોતો થયો આ બાટવેથી આવ્યા ત્યારબાદ પણ. પછી અગિયાર વાગ્યાનો પાછો શેડ્યુલ બદલાવીને ત્યારબાદ અત્યારે અપલોડ થઈ ગયો છે અગિયાર વાગે. તો અત્યારે મમ્મી નાસ્તો બનાવી લીધો છે, તો અત્યારે હવે જમી જ લઈએ, કેમ કે નાસ્તો તો અત્યારે હવે કામ બાર તો વાગી ગયા છે. તો અત્યારે જમીને પછી આપણે જવાનું છે દુકાને. તો ચાલો અત્યારે હું જમી લઉં. મમ્મી ધોઈ છે અત્યારે કપડાં, કેમ કે હમણાં બે ત્રણ દિવસથી પાણી પણ રેડવા જતા અને ત્યારે કપડાં ન ધોવાતા અને મમ્મી હમણાં દવાખાને હતા એટલા માટે. તો ચાલો અત્યારે જમી જમવા બેસી ગયો છે. તો તમે જોઈ શકો છો રોટલી છે, સેવ ટમેટાનું શાક છે, ગાંઠિયા છે અને સવાણું નદી આમાં છે ને મૂવી અત્યારે ચાલુ છે. તો અત્યારે જમી લઉં અને જમીને પછી હવે દુકાને નીકળીએ. તો અત્યારે હું જમી લીધો છે અને ઘેરે હાસણું મારી દીધું છે. મમ્મી કપડાં કપડાં ધોઈ છે, મમ્મી કપડાં ધોઈ છે અત્યારે. અને આપણો ડોગ અત્યારે અહીં બેઠો છે કાળો. તો અત્યારે જવું છે આપણા મોટા પપ્પાને ત્યાં છે, કેમ કે આપણે બેનને દવાખાને હતા તો અત્યારે આવી ગયા છે મમ્મીને બધાય. તો તેને અહીંયા પણ મુનાનો જન્મ થયો છે, આપણો ભાણેજ થાય છે. તો ચાલો એના એને અહીંયા જઈએ આપણે અને ભાણેજ પખે જઈએ, બોલાવી લઈએ. તો અત્યારે આપણે મોટા પપ્પાને ત્યાં આવી ગયા છે, આપણા બંને બેન આવ્યા છે, આપણો ભાણેજને, આ આપણો ભાઈ છે રાધેભાઈ. તો અત્યારે આપણે જઈએ છીએ બેન પખે.
એક રમતો હોય તે.
રીતે તે સૂતો છે, કેમ કે નાના હોય ત્યારે છોકરા સૂતા જ હોય. આ બીજો ભાણે છે. હું ભાણે સારું ને? હવે કીક બોલતો ખરી, કામ નીકળ્યા દાંત કાઢે.
બાકી આપણી બેન ને અત્યારે આવ્યા છે સામડેથી આટો મારવા, અત્યારે રાંધે છે. બાકી તો કઈ નહીં, તો આપણે અત્યારે હવે નીકળીએ દુકાને. તો અત્યારે હું દુકાને આવી ગયો છે અને પપ્પા અત્યારે જમવા ગયા છે, એક વાગી ગયો છે અને બાળકોની રિસેસ હતી તે પૂરી થઈ ગઈ છે. અત્યારે ભાઈ અત્યારે ગયો છે માણાવદર, કેમ કે આપણે જે પ્રિન્ટર મશીન હતું ઝેરોક્સનું તે કાલનું બંધ થઈ ગયું છે, ઉપર ચાલુ નથી થતું. કેમ કે હું જ્યારે bantwa ગયો હતો ત્યારે લાસ્ટ ઝેરોક્સ કાઢી હતી, ત્યારબાદનું ચાલુ નથી થયું. તો ભાઈ અત્યારે માણાવદર ગયો છે રિપેર કરાવવા અને પપ્પા ઘરે જમવા ગયા છે. હું દુકાને બેઠો છે અને બે વાગ્યાની રિસર્ચ પડી છે મિત્રોની. તો અત્યારે આપણા બધા મિત્રો છે તેના ફેસ બતાડો. અત્યારે બધાએ મસ્તી કરી લીધી, હવે સામે મુના બેઠા એટલે તમને બધાને બતાડું.
હાય.
જીગરભાઈ, જિજ્ઞેશભાઈ ડાકી, કેવલભાઈ આત્રોલિયા. હા ભાઈ તો અટણ પગ ચડાવી બેઠા હો. મોહિતભાઈ, અક્ષરભાઈ,
બાલાસ. આ દીકલો તો ન થયો.
વિરેનભાઈ. ઓ વિરેનભાઈ તો હે વિરેનભાઈ હાવ ફૂલ છે.
આમ જોતા.
પ્રિન્ટર મશીન હતા તે ભાઈને સાગર રિપેર કરાવવા ગયા હતા, તો તે અત્યારે આવી ગયા છે અને આપણું મશીન છે તેમાં પાવર સર્કિટ છે તે વહી ગઈ છે, તો હવે જુનાગઢ રિપેર કરવું જોશે. તો એવું બધું છે. તો હવે જુનાગઢ તો જતા હશે ત્યારે રિપેર કરશું. બાકી અત્યારે સાગરભાઈને આવી ગયા છે. હું હું સાગરભાઈ bantwa ફરી આવ્યા?
હમ માણાવદર.
માણાવદર કે? તો સાગરભાઈ ને વિપુલ તે માણાવદર ગયા હતા. દુકાને બેઠા છે, કેમ કે પપ્પા અત્યારે ઘેરે સૂતા છે ને ભાઈ અત્યારે આગળ આવ્યા છે ચારક વાગે અને અત્યારે બાળકોને નિશાળની રજા પડી ગઈ છે. જીગરભાઈ ને મોહિતભાઈ આવી ગયા છે દુકાને. હું આજે નિશાળે હું રમાડ દેતા કામ, ગરમી બહુ સડી ગઈ છે જીગરભાઈ ને બહુ ગરમી સડી ગઈ.
હા, દર મંગળવારે
જીગરભાઈ
મને દર મંગળવારે અમારે ક્રિકેટ રમવાનું હોય.
તો જો મિત્રોને દર મંગળવારે ક્રિકેટ ઘેરે આવ્યો છું, કેમ કે પપ્પાને મજા નથી એટલા માટે. અને ભાઈ અત્યારે દુકાને બેઠો છે, પપ્પા અત્યારે ઘરમાં લાંબા પડ્યા છે અને પપ્પાને મજા નથી તો ઓડિશન દઈ દીધું છે, તાવ આવ્યો હતો. અને મમ્મી અત્યારે દવણું કરે છે, તો દવણું ઘંટીએ મૂકવા જવાનું છે, તો આગળ લઈ લે, ત્યારબાદ દવણું મૂકતા જઈએ અને આપણે માતાજીના મંદિરે જવાનું છે તો જઈએ. અત્યારે આપણે ઘંટીએ દવણું મૂકી દીધું છે અને અત્યારે આપણે મંદિરે જવાનું છે. તો પહેલાં એક આપણે ઓડાઈ કે એક આપણે રાજુભાઈ ગડસર કરીને દુકાન નાખી છે નવી, તો આપણે તેના તે ભાઈને વ્લોગમાં ક્યારની દુકાન લેવાની છે તો આપણે આજે જતા આવીએ. આપણે વડાઈ કે આપણે આવી ગયા છે અને આપણે આ રાજુભાઈની દુકાન છે, તો આપણે લઈ લઈએ અત્યારે.
હું અહીંયા બિસ્લરીની બોટલ લેવા આવ્યો છું. બિસ્લરીની બોટલ લેવા આવ્યો છું ઠેઠ અમદાવાદથી.
તો આપણે રાજુભાઈ પખે જઈએ અત્યારે. તે બંને ભાઈ છે. કેમ રાજુભાઈ મોદામાં ને? હા, આપણા દીપુભાઈ છે. તો અત્યારે ભાઈને ત્યાં સા પાણીને તેવું બધું ગરમા ગરમ હોય છે. તો અત્યારે આપણે ભાઈની મુલાકાતે આવ્યા હતા, કેમ કે આપણે સા પાણી તો પીતા નથી. તો આપણે અત્યારે મંદિરે જવાનું છે. કેમ રાજુભાઈ, બાકી મોજ ને? સા પાણી તો અત્યારે હું નથી. મંદિરે જઈએ ને એક ઠેકાણે સ્ટોપ માર્યો છે આજે. સોંધડીયા બાપાનું મંદિર છે સામે. તો આપણે અહીંયા પાણી ભર્યું છે, તો તેમાં આપણે ભભૂતિને નારિયેલને એવું બધું પધરાવવાનું હતું. તો અત્યારે એ પધરાવી દઈએ. ઘરેથી મમ્મી આપ્યું છે તો અત્યારે પધરાવી દઈએ, કેમ કે પાણી ભર્યું છે અત્યારે હજી. તો બાકી તો કાંઈ નહીં, બાકી અહીંયા સોંધડીયા બાપાનું મંદિર છે. આપણે ગાડી કેળાની કાંઠે પડી છે. રોટલી નાખી દીધી છે, જમી લઈ બંને કૂતરા, ત્યારબાદ નીકળ્યું. કેમ કે તો અત્યારે હું માતાજીના મંદિરે હવે આવી ગયો છું અને આજે તો નતો આવ્યો સવારનો. તો અત્યારે માતાજીના દર્શન કરતા આવીએ. તો બાકી તો આજે તો કંઈ કામ નથી, તો ચાલો પહેલાં માતાજીના દર્શન કરી લઈએ. તો અત્યારે તમે બધા મિત્રો પણ માતાજીના દર્શન કરી લીધા અને મેં પણ માતાજીના દર્શન કરી લીધા. તો તમને બહારનો એક વ્યૂ બતાડી દઉં. અને ત્યારબાદ કામ તો કંઈ નથી, મારે રીલ શૂટ કરવાની છે. તો મિત્રો એકાદ હશે તો આગળ રીલ શૂટ કરશું, ને પણ પછી ઘરે જઈને કરવી પડશે.
એ હોય તો ન કરતી, હું કેમ ન કરતી? એ કાઢી નાખી ગઈ ને એ મેં ચોખ્ખું કીધું.
મને કીધું કે વિકેટ નહીં ભરે સરપંચ, એટલે મંત્રીએ કીધું મને તો હર મારી દે મારી વિકેટ નહીં ભરે ના સહી નહીં કર ફોર્મ. મને મને એમ કીધું લે. તો હવે વિચાર ખોટા કરે છે. ઓલો કે મેં ના ના પડે, ના કે ના પડે.
તો અત્યારે રીલ શૂટ કરવા આવી ગયા છે અને આપણા બે મિત્રો આવી ગયા છે ઘરે, નીરવ અને શિવમ બાપુ. તો અત્યારે તે બંને આવી ગયા છે અને ફટાફટ રીલ શૂટ કરવાનું ચાલુ કરી દઈએ, કેમ કે બાકી અહીંયા માતાજીનું મંદિર છે તો આગળ આરતી ચાલુ થઈ જાય છે થોડા સમયમાં. હવે રીલ શૂટ નહીં કરીએ, કેમ કે અત્યારે ઘડિયાળમાં સાત થઈ ગયા છે અને અત્યારે પપ્પાનો ફોન આવી ગયો છે, કેમ કે પપ્પાને મજા નથી તો તે આજે દુકાને નહીં આવે. તો અત્યારે દવણું ઘરે પુગાડવાનું છે અને મારે પણ દુકાને બેસવાનું છે, કેમ કે ભાઈને કામ છે. તો આજે હવે રીલ અત્યારે શૂટ થશે નહીં, દુકાને થશે તો એ કરી નાખશું. તો ચાલો અત્યારે નીકળીએ ફટાફટ દુકાને. તો બાપુ તમારે આવવાનું છે કે રોકાવાનું છે?
આરતી કરે.
તો બાપુને ને નીરવને બંનેને તેને માતાજીની આરતી કરીને તે બાદ આવી છે. તો આપણે અત્યારે અત્યારે હું ઘરે આવી ગયો છે અને આપણે જે દવણું ને તે હું બધું હતું તે થોડુંક કામ કરી નાખ્યું છે. ભગવાનને દીવાબત્તી કરવાના હતા તે કરી નાખ્યા છે. અત્યારે હવે ગામમાં દૂધ લેવા જવાનું છે. આપણે ભેંસું નથી એટલા માટે ડેરીયાથી લેવાનું હોય છે. તો આપણે અત્યારે દૂધ લેવા જઈએ છે ને આપણે અત્યારે આરતીબેનના ઘરે આવ્યા છે. તો આરતીબેન અત્યારે લેસન લખે છે. કેમ આરતીબેન, સારું ને?
સારું. હમ.
એટલે કેમ લેસનમાં સારું છે કે લેસનમાં સારું નથી?
લેસનમાં સારું નથી.
આરતીબેનને આરતીબેનને આજે દાદુ બધું લેસન આપી દીધું છે. તો અત્યારે તે તે પણ મોબાઈલમાંથી જોઈને લખે સાહિલભાઈની જેમ. તો અત્યારે આપણે હવે નીકળીએ, દૂધ લેવા જવાનું છે તો દૂધ લેતા આવીને પછી નીકળશું દુકાને. તો દૂધ લેતા આવીને ત્યારબાદ હું ગયો હતો દુકાને, કેમ કે ત્યારબાદ દુકાને હું બેઠો હતો અને ભાઈ જમવા આવ્યો હતો, આરતી કરવા મહાદેવની તે ગયો હતો. અને પપ્પા પછી દુકાનેથી ઘરે આવતા રહ્યા હતા, કેમ કે તેને તબિયત આજે ખરાબ છે. તો અત્યારે સમય થઈ ગયો છે, તમે જોઈ શકો છો નવ ને બાર મિનિટ થઈ ગયો છે અને અત્યારે હું જમવા બેસી ગયો છે. તો તમે જોઈ શકો છો રોટલી છે, ગાંઠિયા છે, રીંગણાનું શાક છે, સાઈઝ છે. અને અત્યારે જેક્સ લાઈફ સ્ટાઇલના વ્લોગ આપણે જનકભાઈના વ્લોગ જોઈએ છે. તો જનકભાઈના ડેઈલી વ્લોગ આપણે જોઈએ જ છે. તો અત્યારે તો હું જમવા બેસી ગયો. તો બાકી હવે આપણો આજનો વ્લોગ અહીં સુધી રાખીએ. તો મિત્રો એક હું ડેઈલી કહીશ હવે, કેમ કે તમે જે વ્લોગ જોવા આવો તે સબસ્ક્રાઈબ ન કરી હોય આપણી ચેનલ તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આપણા વ્લોગ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને નોટિફિકેશન ઓન કરજો, કેમ કે આપણે જ્યારે પણ આ વ્લોગ આવશે તો આપણો ટાઈમ શેડ્યુલ આઠ આઠથી નવનું છે, પણ જેમ બનશે તેમ આપણે આઠ વાગ્યામાં આવી જાય વ્લોગ એવો પ્રયત્ન કરીશ. કેમ કે હજી મેં આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે તેનો હજી મિનિમમ એક મહિનો ને પંદર દિવસ જેવું થયું છે. તો તેમ આશા કરીશ કે આઠ આઠ વાગે જ આપણો બ્લોગ વધારે આવે, તો આઠ વાગ્યાનું શેડ્યુલ રાખશું જેમ બને તેમ. તો અત્યારે જમી જમી લઉં અને જમીને પછી બ્લોગ એડિટિંગ કરવાનો છે. તો બાકી તો અત્યારે હવે ક્યાંય જવાનું નથી. તો મિત્રો, આપણો આજનો વ્લોગ હવે અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે, અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કાલના વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવનો ગંગાત તે કરવી મારે દળવાની.